મારી ચેહર રમવાયો, મારી ચેહર રમવાયો. આયા દેવોના દાડા પાવળિયા તરોટ પરવા. મારી લાકરોડાની દીપોરે હું શિલો પાવળિયા તરોટ પરવા.
સભાની જય જયરામભાઈ, ઉમંગભાઈ, એ બરાબર આયા મહેમાનોને મજા. મારા મેલડીના ભગવાન કહી ગયા છે. એ આજની વેળાએ મારા ભગવાન કે છે કે બરોબર હું દરબારની માતા ધૂણતી છું. એ બરોબર વડોદરા જિલ્લાથી માફો જોડીને આવી છું કે મારો ભગવાન બરોબર લાજ રાખશે. ગાય કુવાય છે મજા. જયરામ બુઆ, જેવું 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 આ ચેહર હાલ એવું એવું તમે વાપરો. પણ હું તો મારો ભગવાન એવું કહેશે કે કદી હજુ આવતી રમેલ આવતા આવતા જો કદાચ હવાઈ ના બનાવી નાખું તો મારે મેલડીનું ધૂણવું ના કોમ પડી જાય. હે સભા વાળો ખમા.
ઓ એ મને વાલો, એ મારો હાબર વાળો દેશ કોહાની જોડ વાગતી તી માં. મને વાલો, મને વાલો, મને વાલો મારો હાબર વાળો દેશ કોહાની જોડ વાગતી તી. એ ચેહર લાવો, ચેહર લાવો, એ ચેહર લાવો, મારી દેવો વાળી જોડ.
હું પાઘડીની ચેહર દરેકને ખમા કહું છું. આજની વેળાએ બરોબર મારો ભગવાન હસી ગયો છે. આ ચેહરના દીવા હસી.
કોહાની જોડ વાગતી તી માં. ઓ મને વાલો, મને વાલો, મને વાલો મારો વખડી વાળો દેશ કોહાની જોડ વાગતી તી.
ઉમંગભાઈ, મારો ભગવાન ખૂબ મજા કીધું છે. મારા ચેહરના રોમ ખૂબ ખમા. કદી વાપર્યું નેટા નહીં, ખાધ્યું ફૂટા નહીં, એવું મારા ચેહરના પ્રભુ કે છે. એ દરેક મજા.
બેહી જો, પેલો વગાડવા વાળાને દેખાય.